આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કંકાપુરા આજુબાજુના યુવાનો અને સામાજિક આગેવાનો તેમજ સામાજિક કાર્યકર્તાઓ કંકાપુરાથી કારેલીનો દાંડી પુલ બનાવવાની માંગ સાથે કંકાપુરા મહી નદી કિનારે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ ગંભીરા મુજપુર બ્રિજ તૂટવાથી પાદરા અને જંબુસર તાલુકામાં નોકરી જતા યુવાનોને ખૂબ જ મોટી તકલીફનો સામનો કરવો પડતો હોવાથી આ યુવાનો દાંડી પુલ બનાવવાની માંગ સાથે મેદાને આવ્યા છે. કોંગ્રેસની સરકાર હતી ત્યારે પણ મંજૂર કરવામાં આવ્યો હતો. ભાજપ સરકાર દ્વારા પણ મંજૂર કર્યો હોવાનું વિજયભાઈ રૂપાણીએ મોવાલ જાહેર સભામાં જણાવ્યું હતું. આ બાબતે કંકાપુરાના માજી સરપંચ શ્રી વિનુભાઈ પરમાર દ્વારા તેમજ અન્ય સંગઠનો દ્વારા રજૂઆતો કરવામાં આવી તે હોવા છતાં આ પુલનું કામ શરૂ કરવામાં આવતું નથી. જેના અનુસંધાને આજે યુવાનો આગેવાનોએ દાંડી પુલ બનાવવા માંગ કરી છે અને નહીં કરવામાં આવે તો આ વિસ્તારના 36 ગામમાં ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી તેમજ ઉગ્ર આંદોલન કરવામાં આવશે એમ આહવાન કરવામાં આવ્યું છે. Bureau report, Vande Mataram news Gujarat, Anand.